તો તમે આ ટાઈપના 4 પીસના સેટ પણ એડ કરી શકો છો. તમે પીસની વાત કરીશું ને તો બહુ જ સરસ એકદમ એટ્રેક્ટિવ કલર છે, જેની અંદર તમને આ ટાઈપનું ઝરકન ડાયમંડ એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી જશે. 4 અલગ અલગ કલર ઓપ્શન સાથે તમને આ આર્ટિકલ જોવા મળી જશે, જેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શન આપશે. હવે તમે આ જોર્જેટ મટીરિયલનો ડ્રેસ પીસ જોઈ શકો છો, જે તમને અહીંયા ગ્રીન કલરની અંદર જોવા મળી રહ્યું છે. બહુ જ સરસ પીસ છે, પ્રોપર લેન્થ તમને જોવા મળી જશે. જે આપણી ફેક્ટરીની મેન્યુફેક્ચરિંગ છે એ જ રેન્જ તમને અહીંયા આપવામાં આવી રહી છે. તો બાંધણીના સેમ્પલ છે, 12 પીસનો આખો સેટ આવશે દર્શકો, જેની અંદર તમને 12 અલગ અલગ પ્રિન્ટ આપવામાં આવી રહી છે, જેની અંદર બાંધણીની પ્રિન્ટ પણ છે અને ફ્લાવર પ્રિન્ટ પણ એડ કરેલી છે. કેટલોગ. જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત તમને બધાને. તો દર્શકો, આજના જે કલેક્શન્સ લઈને આવી ગઈ છું, સ્પેશિયલી મહિલાઓ માટે લઈને આવી ગઈ છું. સ્પેશિયલી જો તમારે બિઝનેસ કરવો હોય તો આ કલેક્શન રાખી લેજો, ઘરે બેઠા બિઝનેસ થઈ જશે. જો તમને સિલાઈ કામ આવડતું હોય તો સિલાઈ કામમાં તમે ડ્રેસ મટીરિયલના કલેક્શન એડ કરી શકો છો, જે 199 રૂપિયાથી પ્રિન્ટેડ આપણે જે મટીરિયલ હોય છે એ 12 પીસ 10 પીસના સેટમાં મળશે. અધરવાઇઝ એની અંદર તમને અલગ અલગ રેન્જ જોતી હોય, હેવી, નોર્મલ, એ બધી રેન્જ તમને મળશે ફેક્ટરી ભાવે. હા દર્શકો, આજે હું તમને લઈને આવી ગઈ છું અજીત ઝોનના ડ્રેસ મટીરિયલ કાઉન્ટરમાં. એવી રીતના જોવા જઈએ તો આખું કાઉન્ટર તમે જોઈ શકો છો. આવા તમામ ટાઈપના 12 કાઉન્ટર છે, જ્યાં મહિલાઓના અલગ અલગ ટાઈપના કલેક્શન મળી જશે. પાકિસ્તાની સૂટ હોય કે અનસ્ટીચ સૂટ હોય, સાડી, ચણિયા ચોળી, ગાઉન્સ, બધા જ કલેક્શન્સ તમને અહીંયા મળશે. અધરવાઇઝ દર્શકો, કિડ્સવેરના કલેક્શન પણ મળી રહેશે. તો અહીંયા તમને હું બતાવવા માંગુ છું કે અહીંયા જેટલા પણ કલેક્શન મૂક્યા છે, અમુકમાં તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે, તો કેમાં તમને ચંદેરી કોટન જોવા મળી જશે, ચંદેરીનું વર્ક જોવા મળી જશે. અને જો દર્શકો તમને રેડી, એટલે એમ કે ને એકદમ રેડી પીસ જોતા, એટલે સ્ટીચવાળા નહીં પણ વર્કવાળા રેડી પીસ જોતા હોય તો આપણી પાસે આ ટાઈપના હેવી વર્કવાળા કલેક્શન્સ પણ અવેલેબલ છે, જે વધારે નહીં ફક્ત 4 પીસના સેટમાં તમને Ajit Zone આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો દર્શકો, આજના વિડીયોમાં જે પણ કલેક્શન્સ તમે જોઈ રહ્યા છો એની રેન્જ તપાસ કરવા માટે તમે સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી શકો છો, જેનાથી તમને અમારી online ટીમ આ બધા કલેક્શનના ફોટા મોકલશે અને રેન્જ પણ બતાવશે. હવે આપણે છે ને નવા લાઇટ કલર એડ કર્યા છે, જે તમને ટોટલી અનસ્ટીચ મળશે પણ સેમી સ્ટીચમાં. આ તમે જોઈ શકો છો, આ XXLની સાઇઝ સુધીની મહિલાઓને આવી જશે. 4 પીસનો આ સેટ રહેશે, જેની અંદર ઓલરેડી સ્લીવ્સ મળશે પણ ખાલી સાઈડમાંથી સ્ટીચ કરવાનું રહેશે. પીસ બહુ જ જોરદાર છે. ચાર અલગ અલગ કલર ઓપ્શન સાથે તમને ચાર અલગ અલગ કલર ઓપ્શન સાથે તમને આર્ટિકલ જોવા મળી જશે, જેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શન આપશે. જોર્જેટ મટીરિયલ છે, જેની અંદર તમને આ પ્રમાણેનું કોઈક વર્ક જોવા મળી જશે. અને દર્શકો, ગમે ત્યારે પણ તમે પર્ચેસિંગ માટે Ajit Zone આવો છો તો આ પ્રમાણે આપણે સેમ્પલ રાખ્યા છે, તમને જે હિસાબે સેમ્પલ જોવા હોય તમે જોઈ શકો છો. બધાની અંદર રેન્જ આપણે ઓલરેડી રાખી છે અને આ તમે જોઈ શકો છો, હેવીમાંના જે પીસ હોય છે એ પીસ પણ તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા બધા થેલીમાં તમને Ajit Zone Private Limited જોવા મળી જશે. જે આપણી ફેક્ટરીની મેન્યુફેક્ચરિંગ છે એ જ રેન્જ તમને અહીંયા આપવામાં આવી રહી છે. તો દર્શકો, સિલાઈ કામ આવડતી હોય તો આપણે સિલાઈ કામના તો પૈસા લઈશું, સાથે સાથે આપણે આ કલેક્શન વેચીને એના પણ પૈસા કમાઈ લઈશું. તો દર્શકો, કપડાનો એકમાત્ર એવો બિઝનેસ છે જેમાં ક્યારેય ખોટ નથી જતી. જો તમે અત્યારે સ્ટાર્ટઅપ કરો છો તો તમારી આવનાર પેઢીને કે તમારી જે ઓલરેડી છોકરાઓ છે એમને પણ કામ આવશે આ બિઝનેસ. હવે તમે આ જોર્જેટ મટીરિયલનો ડ્રેસ પીસ જોઈ શકો છો, જે તમને અહીંયા ગ્રીન કલરની અંદર જોવા મળી રહ્યું છે. બહુ જ સરસ પીસ છે, પ્રોપર લેન્થ તમને જોવા મળી જશે. દુપટ્ટાની વાત કરીશું ને દર્શકો, આપણી જે દુપટ્ટાની લેન્થ હોય ને એ પણ તમને એકદમ હેવીમાં હેવી લેન્થ આપીએ છીએ. 2 મીટરથી વધારેની લેન્થમાં તમને અહીંયા દુપટ્ટો જોવા મળશે. 2 મીટર નહીં, 2 મીટર કરતાં પણ વધારે મીટરમાં તમને અહીંયા કપડું જોવા મળી રહ્યું છે, જેની અંદર દુપટ્ટો ઓલરેડી એકદમ રેડી જ છે, એટલે કે કસ્ટમરને ખાલી સિલાઈ જ કરાવવું પડશે. અને આપણી પાસે એવા ઘણા બધા આર્ટિકલ્સ છે જે તમને મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર મળી જશે. અને આપણા ગુજરાતીઓમાં જે હોય છે ને સ્પેશિયલી એ આ પીસ વધારે ચાલે છે. બાંધણીના સેમ્પલ છે, 12 પીસનો આખો સેટ આવશે દર્શકો, જેની અંદર તમને 12 અલગ અલગ પ્રિન્ટ આપવામાં આવી રહી છે, જેની અંદર બાંધણીની પ્રિન્ટ પણ છે અને ફ્લાવર પ્રિન્ટ પણ એડ કરેલી છે. કેટલોગ વેરાયટી જોતી હોય તો કેટલોગ બુક પણ આવશે, જેનાથી તમને આસાની થઈ જશે કસ્ટમરને કલેક્શન બતાવવામાં, એટલે કે આખું પીસ ખોલવાની જરૂર નથી, તમે ડાયરેક્ટલી આ પીસ બતાવીને ડીલ કરી શકો છો. તો દર્શકો, હવે આપણે વાત કરીશું પીસી કોટનની અંદર, જે બહુ જ હેવી કોટન મટીરિયલ હોય છે. તો તમે આ ટાઈપના 4 પીસના સેટ પણ એડ કરી શકો છો. તમે પીસની વાત કરીશું ને તો બહુ જ સરસ એકદમ એટ્રેક્ટિવ કલર છે, જેની અંદર તમને આ ટાઈપનું ઝરકન ડાયમંડ એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી જશે. લેન્થની વાત કરીશ તો ફૂલ લેન્થ તમને અહીંયા ઘૂંટણ નીચે સુધીની લેન્થમાં કલેક્શન જોવા મળશે. અને દર્શકો, અમારા દરેક કલેક્શનની અંદર છે ને તમને આ ટાઈપના ફેન્સી દુપટ્ટા જોવા મળી જશે. હવે માર્કેટમાં દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટા પણ કેટલા મોંઘા મળે છે, પણ આપણે હેવીમાંના દુપટ્ટા આની સાથે જ આપી રહ્યા છે. દર્શકો, આવા ઘણા બધા 1000+ કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ છે, પણ એક વિડીયોના માધ્યમમાં હું આ બધું નહીં બતાવી શકતી. એટલે દર્શકો, આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુ પડતી માહિતી જોતી હોય તો તમે કોલ કરી શકો છો તથા તમે વિડીયો કોલ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં છે, ગમે ત્યારે આવવું હોય ત્યારે પણ કોન્ટેક્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.